નદી પરનો બ્રિજ વાહન ચાલકો દ્વારા મોટા વાહનો બંધ કરવા માટે રજૂઆત કરવામાં આવી આજે આપણે એક અત્યંત સંવેદનશીલ અને ચિંતાજનક મુદ્દા પર વાત કરવા જઈ રહ્યા છે હાલમાં જ પાદરા તાલુકાના મુજપુર ખાતે મહીસાગર નદી પરનો ગંભીર બ્રિજ તૂટી પડવાની ઘટના બની આ ઘટનાએ સમગ્ર રાજ્યમાં હાહાકાર મચાવ્યો પરંતુ આ પાદરા પૂરતા સીમિત નથી રહ્યા આ ઘટના બનતાની સાથે જ ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદને જોડતા ઢાઢર બ્રિજ પરથી પસાર થતા લાખો લોકોમાં ભારે આક્રોશ અને ભયનો માહોલ જોવા મળી રહ્યો છે લોકોનો પ્રશ્ન સ્પષ્ટ છે કે શું આપણે બીજી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે જંબુસર આમોદ દાઢર બ્રિજની સ્થિતિ કોઈનાથી છુપી નથી આ બ્રિજ પર ખાલી સમારકામના નામે લોકોના શબ્દોમાં કહીએ તો લાલી લિપસ્ટિક પાવડર લગાવીને કામ કરવામાં આવતું હોય છે બ્રિજની મૂળભૂત મજબૂતી કે માળખાકીય સુરક્ષાને સુનિશ્ચિત કરવાને બદલે માત્ર ઉપરછું રિનોવેશન કરીને સંતોષ માની લેવામાં આવે છે આ એક અત્યંત ગંભીર બાબત છે જો આવો કોઈ બ્રિજ ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટનાનો ભોગ બને તો તેની જવાબદારી કોની રહેશે જ્યારે આવી દુર્ઘટનાઓ બને છે ત્યારે આપણે જોઈએ છીએ કે ભાઈ ભાઈ કોઈ પોતાનો ભાઈ ગુમાવે છે તો કોઈ પોતાના માતા પિતા ગુમાવે છે કોઈ પિતા પોતાના સંતાનને ગુમાવે છે અને ક્યારેક તો આખો પરિવાર વિહોણો બની જાય છે આવા સમયે તંત્ર જાગે છે પરંતુ ત્યાં સુધીમાં ઘણો મોડું થઈ ગયું હોય છે આશ્ચર્યની વાત તો એ છે કે જ્યારે જાહેર જનતા દ્વારા આ બ્રિજનું યોગ્ય સમારકામ કરવા માટે રજૂઆતો કરવામાં આવે છે ત્યારે પણ સંબંધિત અધિકારીઓના પેટનો પાણો હાલતું નથી શું કોઈ મોટી જાનહાનિ થશે ત્યારે જ તંત્રને આંખો ખૂલશે શું આપણે ત્યાં સુધી રાહ જોઈશું કે નિર્દોષ લોકોના જીવ જોખમમાં મુકાય આ બ્રિજ રોજ હજારો વાહનો અને લાખો લોકો માટે જીવાદોરી સમાન છે તેની સુરક્ષા સાથે કોઈ પણ પ્રકારના ચેડા ચલાવી શકાય નહીં

ત્યારે પણ રજૂઆત કરી કે આ રસ્તો ભરી તકે બને દાદરપુર ટોટે કેટલાક લોકો નો ના જાય આજે જે અત્યાર માં ઘટના બની છે મહીસાગર પર એ બ્રિજ ની અંદર કેટલાક લોકો ત્યાં જાન છે સત્તર માહિતી નથી પણ ત્રણ પાંચ લોકો ત્યાં જાન જયેલા છે પાંચ એક લોકો રેસ્ક્યુ કરવામાં આવેલા છે આ નદીમાં તો એટલા બધા મગરો છે કોઈ નો જીવ બચતો હોય એના મગરો પેલા થઈ જાય સુધી છે એટલે સરકારને અમારી વિનંતી છે અમે કોઈ સસ્તી લોકપ્રિયતા કરવામાં નથી આવ્યા સરકારનું ધ્યાન ધોવા માટેના છે તમે ઊંઘતા હોય તો જાગો કેટલા લોકોનો જાન ના જાય ભારે વાહનો બંધ ચલાવે તૈયાર કરે એ ખુબ ભારે વાણ જાય ભરિષ્ય અંદર આ રાષ્ટ્રની જે મહિસાગરમાં એવી સ્થિતિ ના થાય એટલા માટે તમારું ધ્યાન દોડો શું કહેવા માંગો છો નવીન હવે સાહેબ આમાં એવું છે જો કે અમે હમણાં જ હમણાં મુજફર ચોકડી છે ને ત્યાં આગળ પોલીસ બંદોબસ્ત એવું જોયું આ એ લોકો કંઈક છે અમારા મોબાઈલમાં બી આવ્યું કે આ પેલો આપણો મુજફરનો જે ગંભીરાવાળો બ્રિજ છે ને તૂટી ગયો પડ્યો આ વચ્ચે એના પહેલાં હું એ જ રસ્તાથી એક વખત અઠવાડિયા પહેલાં ગયો તે બી બધું આવું આ જે આપણો મુજફર જંબુસરની આગળનો જે આમોદવાળો ઢાઢરનો બ્રિજ છે આવી જ દશા હતી બરાબર તે ઘડીએ બી એવું હતું અત્યારે લગીને તંત્ર કોઈ ધ્યાન ના આવ્યું બરાબર આ પહેલેથી પરિસ્થિતિ ખરાબ હતી પડું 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 હતું પણ આપણું ગવર્મેન્ટ લાગે કોઈ પડે ને મરે એની જ વાત જણ બેઠા હતા કે આ થાય પછી આપણે નવો બનાવીએ મરવા દો એકાદ બે જણને પછી જોઈએ એમ એટલે અત્યારે લગીન આ બ્રિજનું બી કામ છે જંબુસરા બ્રિજ છે આપણો અમારે રૂટીન જવાનું હોય છે દહેજ નોકરી છે એટલે જઈએ એટલે રોજ જોઈએ કે અત્યારે જોઈએ તો અત્યારે ડર લાગે સારું કે બ્રિજ પર ગાડી ચલાવી કે ના ચલાવી કેમ કે સરકાર ખબર નહીં કોની વાત છે બેઠી અહીંયા ઘર આ ડંભર પાથર્યો ત્યારે બધા ઘણા લોકો આવ્યા હતા રાજકારણી નેતાઓ કે અમે બનાવ્યું અમે બનાવ્યું અને જ્યારે આ બ્રિજ આપણા છે જંબુસરથી વચ્ચે જે દહેજને ભરૂચ ભરૂચને કનેક્ટ કરે છે એ બ્રિજ બી સેમ પોલમ પોલ છે બધી પોલ પડી ગઈ જોવું હોય તમે જુઓ જો બતાવે અને એકદમ ખરાબ દશા છે એટલે આપણી સરકારને એવી વિનંતી કે જે કોઈનું માનહાની કે જાનહાની ના થાય એ રીતના યોગ્ય કાર્યવાહી કરે અને જે પ્રકારના વાહનો અહીંયાથી જાય છે આ જ વાહનો આપણે આગળ થઈને ગંભીરા બ્રિજ પર આજ મોટા ભારવા વાહનો જાય છે કે આ નદીમાં તો ચલો મહીસાગર નદીમાં તો મગરોનો એનો બી ત્રાસ ઓછો છે આ નદીમાં તો કહેવાય મગરોનો બી ઘણો ત્રાસ છે ને કોઈ શું સરકારને શું કહેવામાં આવે સરકારને એવું જ કે આ બધી જે પરિસ્થિતિ છે એને ધ્યાનમાં રાખીને બરાબર કાર્યવાહી કરે અને આનું બરાબર નિરાકરણ લાવે ખાલી મોટી મોટી વાતો ના કરે આપણે બીજા મોટા મોટા નેતાઓ કહે છે અમે આટલા કરોડોના મોટા મોટા રોડ બનાવીએ છીએ બધા ખાલી ખાલી વાતો જ છે કશું છે નહીં